માળિયા તાલુકાના રણકાંઠા વિસ્તારમાં આવેલા બગસરા ગામે મીઠા ઉદ્યોગકારોના ઓવરલોડ વાહનોથી ત્રાહિમામ. મોરબી જિલ્લામાં માળિયા મિયાણા તાલુકાના રણકાંઠા વિસ્તારમાં આવેલા બગસરા ગામે મીઠા ઉદ્યોગકારોના ઓવરલોડ વાહનોથી ત્રાહિમામ પોકારી ગયા છે અને આ ત્રાસથી છુટકારો મેળવવા ટ્રક ગામમાંથી ચાલતા બંધ કરાવવા મીઠું ભરેલા ટ્રક ગામજનો માટે જોખમી બનતા સ્થાનિક રહીશો દ્વારા ગઈકાલ તારીખ ઓગણત્રીસ ડિસેમ્બરના શુક્રવારના રોજ ગામમાંથી પસાર થતા મીઠાના ટ્રકોને રોકીને રસ્તા રોકો આંદોલન કરીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આ બાબતે વાત કરીએ તો મોરબીથી પિસ્તાલીસ કિલોમીટર દૂર આવેલા માળિયા મિયાણા તાલુકાના રણકાંઠા વિસ્તારના ઉત્પાદન થતા મીઠાનું પરિવહન કરતા ઓવરલોડ વાહનો બગસરા ગામમાં ગામની વચ્ચેથી પસાર થાય છે. આ ઓવરલોડ વાહનોના ચાલવાથી ખેડવા લાયક જમીન, મકાન, વૃક્ષો અને પ્રાથમિક શાળાને પણ નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે. તેમજ અહીંથી શાળામાં અભ્યાસ કરતા બસોથી વધારે વિદ્યાર્થીઓ માટે પણ મીઠાના ટ્રક જીવને પણ જોખમ ઊભું કરી રહ્યા છે. આ અંગે અગાઉ પણ અનેક વખત ગ્રામ પંચાયત તથા ગામના સ્થાનિકો અને ખેડૂતોએ ઓવરલોડ મીઠાના ટ્રકો ચાલતા બંધ કરાવવા અંગે રજૂઆત કરી હતી, પરંતુ આજ સુધી કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે ગઈકાલ ઓગણત્રીસ ડિસેમ્બર શુક્રવારના રોજ સવારે દસ વાગ્યે રસ્તા રોક આંદોલન કરવામાં આવ્યું હતું. ગામ વચ્ચેથી નીકળતા મીઠાના ટ્રકોને રોકી દેવામાં આવ્યા હતા. જો આ ઓવરલોડ વાહનો બગસરા ગામ વચ્ચેથી જ પસાર થશે તો આશ્ચર્યજનક કાર્યક્રમો આપવામાં આવશે અને તે માટે જે પરિસ્થિતિ ઊભી થાય તે માટે જવાબદાર વહીવટી તંત્રની જવાબદારી રહેશે તેવી ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે. Report by Shrikant Patel, Morbi.